મારી હારી ઈયળો ખાઈ ગઈ બધું ને રમણ ભમણ કરીને મેલ્યું. આ ઈયળો ઈયળો ઊણ વળી ઈયળો વાહેથી મારી હારી દવા સોટી તો બીજા દાડા ડોચે કરી દી હોય, ઓમ તાચી હોય મારી બી અને ગોટા ફોલી ફોલીને ખાઈ જાય બધા. ઓહો એ એ મકોડીને ચીડી બઈ બે ચાર લેવા જતો, ચીડી બઈને વણો આયુ ક્ષેત્રમાં જતા રહ્યો તો. એ હો હો ચીડી બઈના જેઠે આયા ઓણે એમને તેડવા, ચીડી બઈને મકોડી બી બે ચાર લેવા જતો. આવણું કોઈ નથી કે ભણો ભણો કે ભણ્યા વણો કોઈ નથી.
આ તારે ઢગલો કરી નાખ્યો. અલ્યા મફુ કાકા, આ ગાવામાં પડ્યા છે ના આવે. એ મફુ કાકા, અલ્યા મફુ કાકા, એ ઓ વેડા વેણી નાખ નહીં.
હો લે વેણી રે ભાઈ, આ છેલ્લી ઓલ હતી.
છેલ્લી જો લેતી.
હોવે આ ઢગલો પડ્યો, પેલા જેઠે એક ઢગો કર્યો અને એક પીણી પડ્યો છે.
હા તો ઘેર ના તો તમે ઓર રાખજો ને કે ચિયોક લઈ જાય એડા.
ભાઈ કોઈ વર ના રાખે યાર, મારા ક્ષેત્રમાં કોઈ ના લે યાર.
એટલે યાર તમે યાર, હા હું ટિફિન લેતા આવું તમારું.
ટીપી નહીં યાર, આ તો આયરન ક્ષેત્રમાં ના પડી રહેવાનું હોય યાર, ખડું હોય તો પડી રહેવાય યાર.
એટલે અત્યારે મારો બેટો સોર આવે ને મારા બેટા એડા લઈ જાય તો
એટલે સોર એ મારા ક્ષેત્રમાં લઈ જોઈ તો કૂતરાને પગ દેખાય તમે?
એટલે નક્કી ના કહેવાય. સાચી વાત છે, મને તો ખબર છે કોઈ દાડો કૂતરું કે ભૂંડડું તમારા ક્ષેત્રમાં નહીં આવતું, પણ તોય કહું છું ઓર રાખવી હારી એમ.
એટલે કૂતરાને ભૂંડડા હોય ને નીકળે તો આમ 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 જેઠો કૂદીને બીજા જેઠા કૂદી જતા રહેશે ને તમે ચી વાત કરો યાર?
હાર તો બીજું કશું નહીં, તો થોડું ઘણું આડે હેન રાખજો અને હું ઘેર જાઉં તમારું ટિફિન બિફિન લાવું બરાબર. અને તમે ના જો તો સારું હું કહું ઘેર.
આઈ બરાબર ના યાર, ઘેર જવાનું ના ચાલે યાર.
એટલે તમારા ઘેર તાર શું કોમ છે યાર?
એટલે યાર ભાઈ ઓય પડ્યા રહીએ ને હોજવેણ ઘેર પડી રહે, અમે ઓય કેવા લાગીએ યાર.
સારું હેડો તન બરાબર.
તાણ
આ બીજું કશું નહીં, અત્યારે મારા બેટા ગમે તે લઈ જાય ઉતરેણ છે તે.
એ ગમે તે હોય તો ના લઈ જાય યાર, આપણા ચાઈડન કોઈ ના અડી કે તાકાત બારની વાત છે.
હાર તો હું જઉં તાન બરાબર.
સારું
છેલ્લી ઓલે જ છે ને.
હવ હવે તો લારી બારી મેકલજે તો પોકાટ દે, હું વેણાઈ રહ્યા કાલ પમદાડે.
હાર તો વેણી પછી જો તમે તાર.
હો
લારી તો હું તરત તરત લાવી દઉં, ની વાર થાય. ઓય એક દાડો ના પડ્યા રાખે ક્ષેત્રમાં તો. હું જઉં તાણ.
ચેવા હે આ વિશ્વાવણા જ છે કે આ તો શીખર મારા પેરો હોય ને વિશ્વ આવે છે કે નહીં આવતો? એટલે હજુ વેણી જેઠાઈ નહીં નીકળી રહ્યા કે ખેતરમાં કે હુઈ રહેજો, ખેતરમાં હુઈ રહેજો. એટલે હવે ઢાઢ પડે છે ને ખેતરમાં શું મફુ કાકા કોકડું થઈ જાય, પેલા હલકા બાળના પૈડિયા જેવા થઈ જવું હોય તો એડા લેતે લેતે ખેતરમાં આબા આલુ તો આલો ને કોઈ નહીં, કોઈ ખેતરમાં ચિયો પડ્યો રે. હે ભણો ભણો ભણ્યા વણો કોઈ નથી, હે મફુ કાકો એમ કીસે હે ભણો ભણો તમે ભણો, ભણ્યા વણું કોઈ નથી. હાય, ભણવાનું ગીત તો મારું બધું જબર ગાયું છે. શહેરમાં જાહો તો તમે છેતરાઈ જાહો. મારું બધું હેડો, એટલું જ ગાય છે ને હેડો. હવે જવું તણે ઘણો
મારે તો મજૂરી જતું રહેવું છે.
વારે હેડો વારે હેડ, સીધે સીધું નેહરી જાય ને શોર્ટકટ સાકો.
વાપર્યો સરુભાઈ, મજૂરી જતું રહેવું કીધું અઠવાડિયું તો તાણ.
હા ચાલે લે.
એટલે જલાજી ઉતાવળા હેડો કે યાર,
આ હેડું છું તાણે
એટલે ઓમ ક્ષેત્રમાં હેડવાની મજા નહીં આવતી આમ બધે?
મજા આઈ જાય. ક્ષેત્રમાં ફરવાની જ મજા આવે.
આઠ ગુડ આઈડિયા. ઓય વાહ વાહ વાહ
હું લે એટલે વાને એક તો શું છે શીખે
વાહ વાહ ગોડા,
તો કંટાળો લેવડાવ આવે યાર. શું છે
આ જોઈ.
ભાઈ એમાં શું જોવે? આ તો ઢગલો પડ્યો છે. શું છે?
અલ્યા ઢગો પણ તાણ આ તો આપણા કિસ્મત ખુલી ગયા ભલા મોણો. ઉતરેણ હારી જ છે એમાં સમજી લે.
પણ આ એડા વાળા કિસ્મત ચી રીતના ખુલે કે છે?
પતંગ ના દોડી નહીં લાવવાની તો પતંગ ઉઠાવો કે યાર.
એ તો લાવશું જ કે તને નહીં લાવવા. એટલે તો તારે એમ કે ચોરી કરી લ્યો એમ ને, એમ ના કરાય યાર.
હા,
તું એ
ઉતરેણ કરવાની છે કે નહીં કરવાની તમારે બે ત્રણ?
ઉતરેન તો કરવાની
માર તો કરવાની, માર તો કરવાની.
નકર હું લઈને આવું એકલો, હોતો નહીં મારે તો.
આપણે બે જલાજી તમાર
કોઈ લાયા છે સમય લે. હા તો
આયુ ના સટ કર ચાલ, સટ સટ સટ.
અલ્યા એ અલ્યા આવું તો ના હોય યાર. ના
સટ ના ઘટાઈ લેવા મૂલ્ય ના કરતી.
સટ સટબટ ના કઢાય. હેડ ભલા મોણ હેડ.
એ બોલો ફટાફટ કરજો ને, ચિયો કાઈ ગયો ને ખેતર વાળો.
હવે તો યાલું પડશે પાછું તો તને કહું ઘેર જઈને
હા જલ્દી જલ્દી. એ લડ્યા વગર જલ્દી કર ને, કે ચિયો કાઈ જાય મારી મારી અડધા કાઢી નાખશે યાર.
કોઈ ના આવે લ્યા.
ઉપર લાય લે બોરા, ફટાફટ કરી યાર તું. તું જો લઈને દોડીને આવું તો એકલો પાછો અમને આલવું પડશે પછી. વાત સાચી લે.
ના રે ના, ના થોડી ઉઠું.
સાચી વાત છે.
તું એકલો કે હું ફિરકીને પતંગ લાવી દઉં.
એ હુકા હુકા લાયકી યાર. આ તો ચાલ હુકાય પછી ઉતરેણ થતી રે હુકાતે હુકાતે.
હેડા તો હુકણા નહીં હજુ મારું બધું. શેઠ કહેતા હતા તરત ને તરત નાસી તા ઉપાડી લેજો, હુકાય છે ઉપાડવા નહીં. હુકાય તો વજનમાં ઓછા થયા, ત્રણ ચાર ક્ષેત્રમાં લઈ જવાના છે, ચિયો ઉપાડે? પટેલને તો જોઈએ ને તો કઈ જેઠે જેઠે ફરીને હેડી જ જવું છે ને, પથારી મારી ફરી જાય છે. એટલે આ ચિયા સી લે રે, એટલે આ તો હેડા સોરું શું કરે છે અહીંયા પાછા મારા ખેતરમાં? એટલે મને તો પકડવા તો પડશે, મારે તો આબરૂના ધજાગરા થઈ જાય.
એ તું લોબાઈ પત્તર ફાડવાનો જલ્દી કર ને, ચિયો કાવશે તો મારી મારી અડધા કાઢી નાખશે યાર.
હે આ તો બધું ના. એ હું કહું ટ્રેક્ટર લાવું ટ્રેક્ટર.
તાર હાલ તાર કશું કેવું નહીં, તું પત્તર ફાડવા લે ને નાખવા નાખ.
લે
કેવા વળગ્યા છે, સંપલનો અવાજ થાય છે. પકડવા તો સી દોડે ઉડી મારા પછી, દોડે ઉડી તો હાથમાં ના આવે. સંપલનો અવાજ નહીં થવા દેવો.
ઉતરેણ પાછી જ છે.
ઈ છો લે? હે હે તાર શું કરો છો?
તારી આર્યો ક્યાં તો યાર, આર્યો કે આપણે લઈ રહ્યો
શું કહેતો હતો? ચમ ચોકણ લઈ લે હો.
કે ઉતરેણ કરવી છે.
હે? એ તો વેટાઈ ગયું તું એડમ.
ઉતરેણ કરવા યાર.
હે
આ તો એડમ વેટાઈ ગયું તું.
ચમ વેટાઈ ગયું તું? હે
એ તો એમ નહીં અલ્યા, એવું નતું યાર.
એટલે પણ અમે આર્યો એવું કરતો યાર, આને એકલા બોધો યાર, અમને ના બોધો યાર.
હું તો ન્યાનો.
આ તો અમે હેડ્યા હતા તા ધોતા તાર વેટાઈ ગયું એડમ.
એ યાર, એ કાકા, એ કાકા, એ યાર આર્યો એકલો તો યાર, આર્યો મને પાછા વાળી લાવ્યો યાર.
તો તમે આ ત્રણ જણા આવું કરતા હતા? આ બધું શું કરતા હતા?
પણ આર્યો હારું પાર ના લાવ્યો યાર, હારું પાર ના કે હેડી કે તને કે ફિરકી લઈ આલું.
હે ચમ લાયો તો? ચમ શું કરવા? ચમ મારા મારા વાયડી શું ગુનો કર્યો તો?
એટલે હું ના પાડતો પણ યાર આર્યો કે ફિરકી લઈ આલું એટલે હું યાર પસલો થઈ ગયો.
યાર? અલ્યા પેલા શેઠિયો મને કહી ગયો છે તરત ને તરત અયડા ઉપાડો. એટલે હું એને હું તો મોટી મોટી ફેંકાઈ કરી છે કે મારા ક્ષેત્રમાં સોર, એ મારા ક્ષેત્રમાં સોર, અને આ તો હવે હું જવાબ આલ્યો યાર એને.
પણ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે ના, હવે તમને બાંધવા પડશે મારે.
તો આ વાને
કાકા,
ખા એટલે ખાલી કે
તને હું ના પાડતો તો
અલ્યા આ તો વેટાઈ ગયું યાર.
અરે તો હું છોડું લે.
તાણે
આ તો વેટાઈ ગયું. આપણે જો કોઈ આપણે કોઈ કર્યું
ના ના, આપણે નહીં લેવા.
તાણે
ખાલી કરો, ખાલી કરો, કરી દો.
હે?
લ્યો તમે હાથે કરો, કરો કરો
એટલે હું કરી આલો આમ છોડી મેલજો
એટલે
કરો
આમ તો હું કરી આલું.
એ તો એવું થયું તું.
કરો. લો હાલો, તમને બાંધવા પડશે હવે.
યાર.
એ કાકા રાજો,
રવા દો યાર, રવા દો યાર,
હે
આ લઈ લો, લુગડું લઈ લો તમારે.
હે
રવા દો યાર.
આ અમારા ખેતરમાં જો કૂતરાના ભૂંડના પગ છે એમ નહીં.
પણ યાર હું ના પાડતો તો હું કીધું પેલા આવી જાય યાર.
તમે જુઓ, અમારા ખેતરમાં જો કૂતરાના પગ છે, તમને દેખાય છે?
નહીં
કૂતરું ના આવે યાર. તમે કેમ આયા?
દુખાય યાર.
યાર, ના પાડતો તો ને હાર્યો અને યાર હનો આલ્યો મને યાર.
હે અલ્યા કૂતરું આ જેઠે આ મારા ખેતરના જેઠે જાતું તો કૂદી જાય. મફુ કાકા ખેતર આવી ઉધડી ના મકા રહીને હેડે છે. તમે ભલા માણસો કેવો વિચાર કર્યો કે ના કર્યો તમે લગી? હે હવે નહીં આવતા.
યાર અમે તો કર્યો પણ આને યાર મેં ના પાડી પાડી થાચો તો યાર.
હે હે હે
આ નહીં આવીએ હવે, આ નહીં આવીએ, આ નહીં આવીએ,
હવે હવે હાથ જોડવું યાર.
આ નહીં આવીએ યાર. એ હાથ જોડાયા તાર પગે પડે યાર.
એ એ
ના હવે મને
ના એ
કાકા,
એ કાકા હવે નહીં આવીએ.
કાકા રવા દો યાર, આ નહીં આવીએ,
આ આ આ આ
નહીં આવીએ,
ચમ ચમ મારા ખેતરમાં આયા હતા?
હે
હવે આમ તો તમને મારે બાંધવા તા ના બધા એડા ખળામ નખવરાવા તા, પણ હવે આ તો પેલા ઘડી કે ગાડા ને મારો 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 વજન આવે છે.
એ નહીં આવીએ. કઈ
પેલા શેઠને મોટી મોટી ફાડી છે કે મારા ખેતરમાં કોઈ સોર ના આવે, કાલ શેઠને ખબર પડી જાય, મારે તો આબરૂના ધજાગરા થઈ જાય. એટલે હવે તમને બબે ફોડી ફોડીને બબે વેટાડી વેટાડીને છૂટા તો કરી, પણ ચો કહેતા નહીં મફુ કાકાને મોજ ગયા હતા. ક્યાં હો, ક્યાં હો તમે, ક્યાં હો?
તમે નહીં કર, કદી નહીં કર, કદી નહીં, કદી નહીં કર, કદી નહીં હેડ હેડ છે નહીં.
આજ હાથ જોડો, હાથ જોડો, જોડો, હાથ હાથ જોડો. આવશો હવે, આવશો હવે, આવશો હવે.
ગામમાં તો કોઈ કઈ કીધું ને તો તમારી વાત છે. સારું કર્યું જતા રહ્યા. પેલા શેઠિયાને તો શું જવાબ આલો? તમને શેઠિયો તો મારા હમણાં ઘોડો થઈ ગયો. તમે મોટી મોટી ફાડતા હતા ને મારા ક્ષેત્રમાં સોર ના આવે, આ ત્યાંમાં છોડવા પડ્યા મારે. આ બધા એડા ઉપાડીને ખળે લઈ જતી એને ચો ખબર છે હજુ. હાય મારા ઓળશ્યા ઉતરેણ આ આવી છે. હવે તો હાસુકલું ઊંઘવું તો પડશે જ હોય. કાલ તો ખાટલો લઈને આવું ને હુઈ રહ્યું હોય. કઈડા જાહે આખા ગામમાં મારા આબરૂના ધજાગરા થઈ જાય, કોઈ મોટું નહીં કાઢવા દે મને. હાય.
ના પાડતો તો, ના પાડતો તો લે યાર. અને આયો ને આના કીધું કરી આવ્યો તાણે તાણે આખો પ્લાનની પત્તર મારી મારી હમણાં આબરૂ શું રે.
આખો આખો પ્લાન ચોપટ થઈ ગયો.
મિત્રો, આ મેં ઓઇલ કીધું કરે છોર્યું, એટલે તમે આવું ના કરતા, નકર દોડામ તૂટી જાઓ. કોઈ સારું જ કરજો, ચોરીનું ના કરતા કોઈ નંગાત દઈને. મિત્રો, વીડિયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
નહીં તો.
અમે દોડો.